Vadodara શહેરના ગોત્રી સેવાસી રોડ ઉપર દિવ્યાંગ ટેલેન્ટ શોનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લાલો ગુજરાતી ફિલ્મના કલાકારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ વીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ વડોદરા શહેરમાં દિવ્યાંગ વ્યક્તિઓની અદ્ભુત પ્રતિભાને બિરદાવવા માટે એક ભવ્ય દિવ્યાંગ ટેલેન્ટ શોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કમલેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ અને ન્યૂ વન્ડર વિમેન્સ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે આયોજિત આ કાર્યક્રમે દિવ્યાંગજનોને તેમની કલા, સંગીત અને અન્ય કુશળતા દર્શાવવા માટે એક પ્રેરણાદાયી મંચ પૂરો પાડ્યો. આ શોનું આયોજન કન્ટેનર પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રેરણાદાયી કાર્યક્રમના મુખ્ય આયોજકોમાં મિતાલી શાહ, જિજ્ઞા વ્યાસનો સમાવેશ થાય છે. તેમની સાથે આયોજક અને હોસ્પિટલ કન્સલ્ટન્ટ કલ્પેશ વ્યાસ દ્વારા પણ સક્રિય સહયોગ આપવામાં આવ્યો હતો. આ શોને બીઆરજી ગ્રુપ, સરગમ હાઉસ સહાયતા સમર્થન પ્રાપ્ત થયું હતું, જેને કારણે આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. દિવ્યાંગજનોએ તેમની શારીરિક દિવ્યાંગતા ભૂલી હિંમત અને કલા પ્રદર્શિત કરી હતી. આ કાર્યક્રમમાં આ કાર્યક્રમમાં મુખ્ય સ્પાર્ક ટુડે ન્યૂઝના એમડી પરેશ શાહ, ઉર્મી સ્કૂલના ડાયરેક્ટર રાધિકા નાયક તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કાર્યક્રમના આયોજક મિતાલી શાહ તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વડોદરા પોલીસની ટીમ વન એટ વન મહિલા પોલીસ પણ ઉપસ્થિત રહી હતી.
એકવાર જોરદાર તાળીઓ થઈ જાય guys, come on.
Very Trust है, Charitable Trust and Wonder Woman Trust, plus हमारे जो बच्चों को आज यहाँ प्लेटफॉर्म दिया है, I am very much thankful to them. I am always thankful कि आप लोग ये ऐसे बच्चों के लिए काम कर रहे हैं। एंड हमारे बच्चे एक अलग एनवायरनमेंट में आज आके काम किया है। They were so confident. I was little bit worried कि वो लोग ये अलग जगह पे आके नहीं करेंगे, कि उनको एक एनवायरनमेंट से वाकिफ होता है। But I am very thankful to this trust people, they are they they called us और हमारे बच्चों को प्लेटफॉर्म दिया। Thank you very much.
Ma'am, please be lights. Thank you so much, Kaki. Thank you.
આગ લગાઈ છે આ સ્ટેજ ઉપર. Seriously, you know what was the beautiful thing? All the caretakers over there, એ લોકોએ જેવી રીતે ત્યાંથી બધાને. ગાઈસ, કેવો લાગ્યો આ રેમ્પ વોક? કેવો લાગ્યો? લાઈક હવે છોટા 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 પેકેટ, છોટા પેકેટ બડા ધમાકા. How was it? કેવું?
અભિનંદન તમને બધાને. સરસ તમારી ફિલ્મ ચાલી રહી છે અને આગળ બી ચાલે, શુભકામનાઓ.
અમારા આ બી કાઉન્સિલર છે.
એ યાર, પેલી બાજુ ખસ.
Are you seriously? સાક્ષાત છો તમે.
ભાઈ, થોડા પાછળ આવી જાઓ.
માઇક ચાલુ છે મેડમ.
મોકલી મોકલી.
હવે સ્ટેજ ઉપર જ એમને સ્ટેજ ઉપર લઈ લઈએ આપણે.
I want everyone's hands up in the air, guys. Come on! Superb, that's great. સૌથી વધારે સૌથી સરસ શું હતું? સૌથી સરસ કઈ વસ્તુ હતી? એનીવન? કોઈ એક માણસ તો કહી શકે છે, એક. યસ.
કોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પાની.
બહુ સરસ, બહુ સરસ. ધાર્યા કરતા ઘણું ઉપર અને હજુ બી ઉપર ને ઉપર જ જાય છે.
Come on, everybody. Please clap.
સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરા શહેરના સૌ નગરજનો, મિતાલીબેનના ગ્રુપ દ્વારા વારંવાર બાળકો માટે આ રીતના કાર્યક્રમો રાખતા હોય છે અને મને પણ આવા કાર્યક્રમોમાં તેઓ બોલાવતા હોય છે અને મને પણ લાભ મળતો હોય છે કે ભાઈ, સમાજની અંદર આપણે બધા તો બધી રીતે સંપન્ન છે, પણ જે બાળકો ડિસેબલ છે એમના માટે પણ કોકે કંઈક કરવું જોઈએ, તો એ જે સુંદર વિચાર સાથે તેઓ આગળ વધી રહ્યા છે, તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને આપ સૌ પણ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છો આ બાળકોના કાર્યક્રમમાં, તો આપ સૌનો પણ આભાર માનીશ અને અભિનંદન આપીશ કે ભાઈ, આવા સુંદર કાર્યક્રમમાં આપણે સૌ સમય કાઢી અને અહીંયા ઉપસ્થિત રહ્યા છો. બાળકોને પ્રોત્સાહન આપવા માટે આપણે અહીંયા હાજર છીએ, તો આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
એકવાર જોરદાર તાળીઓ થઈ.
અને અમને એવું લાગે કે વડોદરાનો ઓડિયન્સ એ બહુ જ આર્ટ પ્રિય ઓડિયન્સ છે, એટલે અહીંયા એ લોકોને ગમે એ વસ્તુ ના ચાલે, કંઈક સારું હોય અને એ ક્લિક થાય તો એ કદાચ આર્ટિસ્ટિક છે એવું મને લાગે. એટલે વડોદરાની ઓડિયન્સ એટલી સુંદર છે. અમે બે વાર આની પહેલાં આવ્યા અને બંને વાર હાઉસફુલ શોઝ અમે લોકોએ.
હું દર વખતે બધાને કહેતો હોઉં છું કે બરોડા મારું ફેવરેટ સિટી છે. ખબર નહીં કેમ, પણ અહીંયા આવીને મજા જ આવે છે. એટલે અને આ જગ્યા પર પણ હું બીજી વાર આવેલો છું અને આટલો જ પ્રેમ દર વખતે મળે છે. Thank you so much, thank you so much આટલું વોર્મલી ઇન્વાઇટ કરવા માટે, આટલું આટલું. અને હું બહુ એક્સાઇટેડ છું. આપણે પરફોર્મન્સીસ બાકી છે ને? હા, બસ, તો હું એના માટે બહુ એક્સાઇટેડ છું.
અ, અમે આજે અ, સુહદે વાત કરી એમ લગભગ ત્રીજી કે ચોથી વાર આવી રહ્યા છે વડોદરા અને આની પહેલાં થિયેટર વિઝિટ્સમાં આવ્યા છીએ અને દર વખતે અમને અહીંયા ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો છે. હાઉસફુલ શોઝ જોયા છે અહીંયાના અને દર વખતે આખી ટીમને એવું લાગે છે કે વડોદરા, જેમ વાત કરી એમ કે કલાપ્રેમી શહેર છે, એટલે ગમે જેવું તેવું ચલાવી નથી લેતું. અહીંયા જો અ, કંઈક મ, અ, મુદ્દામાં માલ હોય તો જ તે એ લોકો એક્સેપ્ટ કરે છે. એટલે જ્યારે ફિલ્મ વડોદરામાં પિકઅપ થઈ ત્યારે અમને લોકોને ખૂબ ખુશી એટલે થઈ કે ઓકે, હવે અહીંયા એક્સેપ્ટન્સ છે તો બીજે બધે એક્સેપ્ટન્સ. એક વડોદરા લિટમસ ટેસ્ટ જેવું કહી શકાય.
લાલો મૂવી આટલું બધું એક્સેપ્ટેબલ બધા કરી રહ્યા છે, શું કહેશો વડોદરાવાસીઓને?
અમ, અમે બસ બહુ દિલથી ખૂબ આભારી છીએ. There is a lot of gratitude in our heart કે ફિલ્મને તમે લોકોએ આટલી સરસ રીતે ઊંચકી લીધી છે, એમ જ કહી શકાય, જાણે કે કે બ- વધાવી લીધી છે. એન્ડ અમે મતલબ ધાર્યા કરતાં પણ બહુ જ સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે અને એનામાં અમે બહુ ઓવરવેલ્મડ છીએ અને બહુ દિલથી આભારી છીએ આ વસ્તુ માટે.
અ, લાલો પિક્ચરનો એક ડાયલોગ કહી દો તમે.
લાલો પિક્ચર ડાયલોગ પિક્ચરમાં જોઈ લેજો,
કોઈ છે તો તમે બી
પિક્ચરમાં જોઈ લેજો.
ગુજરાતમાં સૌથી વધુ કમાનારી મૂવી લાલો બની છે, શું કહેશો લોકોને?
અમને બહુ જ, અમે મેં કીધું એમ, અમે બહુ જ આભારી છીએ અને એક રીતે બહુ ગ્રેટફુલ એ પણ છે કે આપણી ભાષા માં બનેલી એક ફિલ્મને આટલો સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે, તો આપણા બધા માટે એક જીત હોય એવું ફીલ થાય છે કે આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને ગુજરાતી ઓડિયન્સની આ જીત કહેવાય એવું કલેક્ટિવ ફિલિંગ અંદરથી મહેસૂસ થઈ રહી છે. તો એના માટે અને એ લાલો આ વસ્તુનો નિમિત્ત બન્યો એટલે અમે બહુ જ આભારી છીએ.
આજે તમે આ ઇવેન્ટમાં પધાર્યા છો, જે દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, એની વિશે શું કહેશો?
હમ અમને લોકોને આમંત્રણ કર્યું હતું મિતાલીબેન શાહ અને જિજ્ઞા વ્યાસ, વન્ડર વુમન ફાઉન્ડેશન, અને અમે લોકોએ જોયું કે બધા જ સ્પેશિયલી એબલ્ડ કિડ્સ પરફોર્મ કરી રહ્યા હતા અને ખૂબ સુંદર રીતે પરફોર્મ કરી રહ્યા હતા. They were very cute અને અમને બહુ જ આનંદ થયો. તો thank you so much for the invitation અને we had a good time, કારણ કે બાકી એવું હોય કે ફિલ્મની વાત કરતા હોય તો ત્યાં ફિલ્મની ઓડિયન્સ બેઠી હોય ને એ જ વસ્તુઓ થતી હોય, પણ આજે કંઈક એક અલગ એક્ટિવિટી કરી આજના દિવસમાં, તો એનો આનંદ છે.
એ જ કે દર વખતે બરોડા અમે લગભગ આ લાલાને લઈને અમે ચોથી પાંચમી વખત બરોડા આવ્યા છીએ અને દર વખતે એવું મન થાય કે બરોડા જઈએ, બરોડા જઈએ, બરોડા જઈએ. અને દર બરોડામાં શું છે, કલાપ્રેમી લોકો વધારે છે, એટલે તમારી અહીંયા ફિલ્મ ચાલી ગઈ ને એટલે સમજી લેવાનું તમારી ફિલ્મ આખા ગુજરાતમાં ચાલી જશે, એવું અમારા આખી ટીમનું માનવું છે. અને અહીંયા આટલા લોકો વધાવે છે ફિલ્મને, એટલે અહીંયા આવવાનું વારંવાર ગમે છે અને અત્યારે પણ બહુ મજા આવી રહી છે સર.
વડોદરાવાસીઓને શું મેસેજ આપવા માંગશો?
મેસેજ કરતાં પણ સર મારે thank you કહેવું છે દરેક વડોદરાવાસીઓને જેમને લાલો જોયું છે. Thank you so much કે તમે લોકોએ ફિલ્મ જોઈને આટલી વધાવીને હજુ તમે લોકોને મોકલી રહ્યા છો અને થિયેટર પેક કરી રહ્યા છો. Thank you so much.
Lalo પિક્ચરનો એક ડાયલોગ થઈ ગયો.
હું તને રસ્તો બતાડીશ પણ કર્મ તો તારે જ કરવા પડશે. આજે આવવાનું કારણ એ છે કે આજે કમલે કમલેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ અને વન્ડર વુમન એસોસિએશનના જે મિતાલીબેન શાહ છે અને જિજ્ઞાબેન વ્યાસ છે, એમને આજે એક સરસ આયોજન કર્યું હતું કે દિવ્યાંગ બાળકોનું આજે સરસ કાર્યક્રમ હતો, તો બહુ ગમ્યું. તમે અમને ઇન્વાઇટ કર્યા અને એ લોકો એટલા ક્યુટ અને એટલા સરસ પરફોર્મ કરતા હતા, અમને જોઈને બહુ મજા પડી અને જસ્ટ એ જોઈને એમને લોકોને મળીને આવ્યા છીએ, અત્યારે બેઠા છીએ. બહુ thank you so much, thank you, thank you, thank you. બહુ જ ગમ્યું, સાચે બહુ જ ગમ્યું. Thank you, thank you.
મારા બાળકોને બસ.